છે, શું કહો છો? cr patil પણ પહોંચ્યા હતા.
આજે એક વાતનો આનંદ છે, આનંદ એ વાતનો છે
તમામનો પુનઃ આભાર વ્યક્ત કરીએ છીએ. ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે વિનંતી છે.
કે આદરણીય અમારા ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે આજે એને ખુલ્લું મૂક્યું છે.
જેમને પણ બાકી હોય તેમને ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે વિનંતી છે. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત.
એની સાથે સાથે 2047માં ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારત આત્મનિર્ભર બને, ત્રીજી મહાસત્તા બને અને વિશ્વમિત્ર બને, એમાં કાર્યકરના અહીંયા આગળ જે કાર્યકર મિત્રો આવ્યા છે એમને આહવાન કરવામાં આવ્યું છે કે તમારું યોગદાન રહે અને આ કાર્ય અહીં કાર્યાલયમાં બેસીને એ પ્રકારની વ્યવસ્થા થાય તે બાબતનો આજે સંકલ્પ થયો છે.
અસ્તુ. ભારત માતા કી જય. સર્વેનો પુનઃ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય.
આદરણીય પાટીલ સાહેબે બે વસ્તુ કીધી છે, કાર્યાલયમાં આવીને કામ કરો અને પાણીનો બગાડ ના થાય અને પાણી ભૂગર્ભમાં જલ સંકટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરે, એ પ્રકારની વાત કરી છે.
ગ્રામ પંચાયત.